પ્રમુખસ્વામી નગર રાજગોર મહિલા મંડળ દ્વારા કોવઈનગર ખાતે આવેલા રામેશ્વર મહાદેવ મંદિરે લઘુરુદ્રનું આયોજન કરવામાં આવેલ. આ રુદ્રીની ધાર્મિક વિધિ શ્રી નયન મહારાજે કરાવી હતી. આ રુદ્રીમાં મંડળના દરેક બહેનોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે વિવિધ મહિલા મંડળ અને સમાજના હાજર રહેલા આંબાલાલભાઈ મોતા તથા રાજગોર સમાજના કાર્યકારી પ્રમુખ શ્રી ભરતભાઈ મોતા, અરવિંદભાઈ અજાણી, જયંતિલાલ ગોર વગેરેનું પ્રમુખ સ્વામીનગર રાજગોર મહિલા મંડળ દ્વારા તુલસીના રોપાથી સ્વાગત કરી અભિવાદન કર્યું હતું. આ ધાર્મિક પ્રસંગે પ્રમુખ સ્વામીનગર મહિલા મંડળના પ્રમુખ બેન શ્રી શિલ્પાબેન, મનીષાબેન, મીનાક્ષી મોતા અને તેમની સમગ્ર કારોબારી ટીમે સહયોગી રહી કાર્યને સફળ બનાવ્યું હતું. મંડળ વતી પ્રમુખ શિલ્પાબેન ગોરે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. ભુજ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હેમલતાબેન ગોરે સર્વે મહેમાનોને આવકાર્યા હતા, તો દક્ષાબેન, પ્રવીણાબેન, રમીલાબેન, જિજ્ઞાબેન, મીનાબેન, દીનાબેન, જયાબેન, પુષ્પાબેન, માલતીબેન, શીલાબેન, નિશાબેન, નિર્મળાબેન, નીતાબેન, ગીતાબેન, હેમાલીબેન, શાંતિલાલ મોતા, જયેશભાઈ ગોર વગેરેએ વ્યવસ્થા સંભાળી હતી.